વાત કરીએ ઈડરની, તો ider A P M C ભરતી મુદ્દે C M અને ગૃહમંત્રીને રજૂઆત કરવામાં આવી છે. ત્યારે મુખ્યમંત્રી અને અમિત શાહને લેખિતમાં રજૂઆત કરાઈ છે. ત્યારે ગેરકાયદેસર રીતે ભરતી થશે તો આંદોલનની ચીમકી, જ્યાં ભારતીય કિસાન સંઘે ઉચ્ચારી છે ઉગ્ર માંગ, ત્યારે ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે ભારતીય કિસાન સંઘે. જ્યાં જાગૃત નાગરિક દ્વારા ઓનલાઈન લેખિત અરજી કરવામાં આવી છે. લોકોને અંધારામાં રાખીને ભરતી કરાતી હોવાના આક્ષેપ કર્યા છે.
એપીએમસીની ભરતી બાબતે જે ખોટી અને વાહિયાત વાતો બજારમાં ચાલી રહી છે એ બાબતે અમે બોર્ડે ભેગા થઈને એક નિર્ણય કર્યો છે કે આપણે ભરતી કરવાની નથી. હાલ ભરતી પ્રક્રિયા બાબતે કોઈપણ જાતની આગળની કાર્યવાહી કરવાની રહેતી નથી, એ રીતે બોર્ડે ભેગા થઈને નક્કી કર્યું છે. બોર્ડ ફરીથી જ્યારે બી કરવાનું થશે તો બોર્ડ ભેગા થઈને નક્કી કરશે કે આપણે કરવાની છે તો કરીશું.
ider માર્કેટ યાર્ડની અંદર ખોટી ભરતી થવાના અહેવાલો બાર પેપરોમાં અને લેખિતમાં અમને મળ્યા. એનો અભ્યાસ કરીને આજે અમારો અમે રૂટિન મિટિંગ તાલુકાની તેરમી તારીખે મિટિંગ હતી. મિટિંગની અંદર બે ત્રણ આગેવાનો મેં ફોન કર્યો એટલે મેં બોલાયા અને બોલાવીને મેં આખી ડિટેલથી વાત જણાવ્યા પછી મારે એમ થયું કે ખરેખર આટલું બધું જો સર ભારત સરકાર જો ખેડૂતોના પડખા ઊભી રહીને કંઈ પણ મદદ કરતી હોય અને મુક્ત બજાર ભાવ એટલે ખેડૂતના ઘરે ખેતરના હેઠે ઘરથી માલ વેપાર કરી શકે ખેડૂત, એ રીતે શેષ વગર અને આ માર્કેટમાં કોઈ શેષ જેવી કોઈ આવક આવવાની નથી. અને આજે પરિસ્થિતિ માર્કેટ યાર્ડનો જીવતી માર્કેટ યાર્ડ જો માર્કેટ યાર્ડ તો જીવતી રહે અને જો ખેડૂતને સપોર્ટ કરે તો બરાબર છે, પણ આમ ખોટી ભરતીઓ કરે અને માર્કેટની અંદર જો આ રીતે ચાલતું હોય અને પૈસા લઈને જો ભરતી કરે એ યોગ્ય લાગતું નથી. એટલે.
તેરમી તારીખે ભારતીય કિસાન સંઘની કારોબારીની તાલુકા બેઠક હોવાથી મને સમાચાર મળે એટલે હું અહીંયા આવ્યો હતો ખેડૂત હોલમાં. ider માર્કેટિંગ યાર્ડમાં ગેરકાયદેસર એક ભરતીની પ્રક્રિયા ચાલી રહી છે. એ આજથી પંદર દિવસ પહેલાં દૈનિક સમાચાર સંદેશની અંદર પ્રસિદ્ધિ પણ થઈ હતી, પણ ગઈકાલે એવા સમાચાર મળ્યા કે આ લોકોએ જે એજન્સીને કામ આપ્યું છે મહેસાણાની, ત્યાં આ લોકોના ઇન્ટરવ્યૂ માટે બોલાયા હતા. એટલે આજરોજ મેં માન્ય મુખ્યમંત્રીશ્રીને પત્ર લખ્યો છે, એ દૈનિક ભાસ્કરના પત્રકારશ્રીને મેં રૂબરૂ આપેલ છે અને આ પ્રક્રિયા બંધ રહે એના માટે ઠેઠ કેન્દ્રના સહકારિતા મંત્રી અમિત શાહથી માંડીને ગુજરાત સરકારના તમામ મંત્રી એના વહીવટકર્તાઓને પત્રથી જાણ કરી છે કે આ આ ભરતી પ્રક્રિયા ખોટી રીતે.